નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. ટેકનો ગુજરાતની યુટ્યુબ ચેનલમાં હું બેલા સાપરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હાર્દિક.
જો તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરો, જેથી આ ચેનલ પર આવતા દરેક અવનવા વિડીયોની નોટિફિકેશન આપને મળી રહે. જો તમે ટેકનો ગુજરાતના વોટ્સએપ ગ્રુપમાં જોડાવા ઈચ્છો છો તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલ છે. આ માટે તમે ચેનલનું અબાઉટ પેજ પણ વિઝિટ કરી શકો છો અથવા eight nine eight zero nine three nine three nine four નેવ્યાશી એંશી ત્રાણું ત્રાણું ચોરાણું પર સંપર્ક કરો.
Space. Checked. Folder view list.
નમસ્કાર મિત્રો, હું છું સાબરકાંઠાથી સંદીપ, આપ સૌ મિત્રોની સમક્ષ ફરી એક નવા વિડીયો સાથે. તો મિત્રો, આપણે એનવીડીએના સેટિંગની જે સિરીઝ ચાલુ છે, તો આપણે લાસ્ટમાં જે બે સેટિંગ જોયા હતા, તો એનાથી આગળના સેટિંગ વિશે આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ. તો આપણે ઇન્સર્ટ અને એન પ્રેસ કરી અને એનવીડીએ મેનુને ઓપન કરીશું.
N V D A menu.
Okay, તો અહીંયા પહેલું છે
Exit X. Preferences submenu P.
Preferences, તો આપણે રાઈટ એરો કરીને પ્રેફરન્સની અંદર જઈશું.
Settings.
એની અંદર છે Setting, સેટિંગને એન્ટર કરીને ઓપન કરીશું.
S. N V D General one of seventeen.
એમાં પહેલું જનરલ છે. હવે ડાઉન એરો ડાઉન એરો કરીને જોઈશું. આપણે જનરલ જોઈ લીધું છે.
Speech two of S, Braille three, Audio, Vision five of seventeen.
Okay, તો આપણે ઓડિયો અને વિઝન લાસ્ટ વિડીયોની અંદર જોયું હતું. ફરી ડાઉન એરો કરીશું.
Keyboard six of seventeen.
એના પછી છે કીબોર્ડ, તો હવે આપણે ટેબ કી પ્રેસ કરીશું.
Keyboard property page. Keyboard layout, desktop collapsed Alt plus K.
Okay, તો એમાં કીબોર્ડની અંદર બે છે, ડેસ્કટોપ અને લેપટોપ. તો આપણે ડેસ્કટોપ ડિફોલ્ટ રાખવાનું છે. ફરી ટેપ કરીશું.
Select N V D A modifier keys list. Caps lock not checked.
Okay, જો આને તમે ચેક કરી દેશો તો તમારું જે કેપ્સ લોક છે એ એનવીડીએ કી બની જશે અને જો not check રાખશો તો એ કેપ્સ લોક જ રહેશે. ફરી ટેપ કરીશું.
Speak typed characters checked Alt plus C.
Speak type character એટલે તમે જે કોઈ કેરેક્ટર ટાઈપ કરો તો એ એનવીડીએ બોલશે કે તમે કયો કેરેક્ટર ટાઈપ કર્યો છે, જો ચેક હશે તો.
Speak typed words not checked Alt plus W.
હા, yes,
Space. Checked.
આ છે સ્પીક વર્ડ. આને જો તમે ચેક રાખશો તો તમે જે વર્ડ ટાઈપ કર્યો હશે, ઓલું આગળ હતું એ કેરેક્ટર અને આ છે વર્ડ છે, તો એ બોલશે.
Speech interrupt for typed characters checked Alt plus I.
Okay, કોઈ ઇન્ટરપ્ટ કેરેક્ટર હોય તો એ બોલશે.
Speech interrupt for enter key checked Alt plus N.
Okay, તો તમે એન્ટર કી પ્રેસ કરશો પછી જ જો ઇન્ટરપ્ટ હશે તો બોલશે ને ઉપરનું છે એમને એમ બોલશે. ફરી ટેપ કરીશું.
Allow skim reading in say all not checked Alt plus R.
ફરી ટેપ કરીશું. આ કંઈ ખબર નહીં શું છે, મને નથી સમજાણું.
Beep if typing lowercase letters when caps lock is unchecked Alt plus B.
Okay, જો તમે આને ચેક રાખ્યું છે ને લોઅર કેસ ટાઈપિંગ કરશો તો બીપ વોઇસ આવશે, કેરેક્ટર ટાઈપ થશે એટલે. ફરી ટેપ કરીશું.
Speak command keys not checked Alt plus O.
Speak command કી, જો આને તમે ચેક રાખશો, તમે જે કોઈ કી દબાવશો, ટેબ છે, કંટ્રોલ છે કે અપ ડાઉન એરો કે એન્ટર કે કોઈ પણ, તો એ કી બોલશે કે તમે કઈ કી દબાઈ છે.
Play sound for spelling errors while typing checked Alt plus S.
જો સ્પેલિંગ એરર હશે તો તમને સાઉન્ડ ફીડબેક મળશે, જો આને ચેક રાખ્યું હશે તો. ફરી ટેપ કરીશું.
Handle keys from other applications checked Alt plus A.
Other application માટે હેન્ડલ કી, તો આ તમે ચેક not check રાખી શકો છો. ફરી ટેપ Okay કરી દઈશું.
OK. New notification.
ફરી એનવીડીએ મેનુમાં જશું, ઇન્સર્ટ એનથી
N V D, exit X, preference,
preference, right arrow કરી સેટિંગ, Setting ઉપર enter, Down down arrow કરી
settings. N V D A set. Keyboard six of seven.
Keyboard જોયું, એના પછી છે
Mouse seven of seventeen.
Mouse, તો આપણે ડાઉન એરોથી માઉસ ઉપર આવ્યા. હવે આપણે અહીંયા ટેબ કી પ્રેસ કરીશું.
Mouse property page. Report mouse shape changes not checked Alt plus S.
Okay, તો આ not check રાખ્યું છે. જો તમારો માઉસ માઉસનો શેપ ચેન્જ થાય તો એ ઓટોમેટિક રિપોર્ટ કરે એનું છે, એને not check જ રાખજો.
Enable mouse tracking checked Alt plus T.
Enable mouse tracking, mouse tracking તમારે ઓન ઓફ કરવું હોય તો ફરી ટેપ કરીશું.
Text unit resolution, paragraph collapsed Alt plus U.
Okay, આને તમે જો ચેક રાખશો તો માઉસથી પેરેગ્રાફ બાય પેરેગ્રાફ લિંક થશે. ફરી ટેપ કરીશું.
Report roll when mouse enters object not checked Alt plus R.
આને ચેક કરી દેશો તો માઉસનું જે વચ્ચે રોલર આવે છે, જે આપણું કોમ્પ્યુટરનું માઉસ હોય છે, લેપટોપના માઉસમાં નથી આવતું, તો એ રોલર તમે ફેરવશો તો જે ઓબ્જેક્ટ ઉપર જશે એ તમને કહેશે એનું છે.
Play audio coordinates when mouse moves not checked Alt plus P.
Okay, play audio એટલે માઉસનું કર્સર જ્યાં જ્યાં મૂવ થાય તો ત્યાં તમને એનવીડીએના ઓડિયોથી સંભળાય. ફરી ટેપ કરીશું.
Brightness controls audio coordinates volume not checked Alt plus B.
Audio વોલ્યુમનું છે, તમારે કેવું રાખવું છે. ફરી ટેપ કરીશું.
Ignore mouse input from other applications not checked Alt plus A.
Other application ignore માટેનું છે, જો તમારા અધર એપ્લિકેશનની અંદર જોઈતું હોય તો ચેક કરી દેવાનું. ફરી ટેપ કરીશું.
OK.
Okay,
New notification.
તો આશા રાખું છું કે આપ સૌ મિત્રોને નવી જાણકારી મળી હશે. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. જય જય ગરવી ગુજરાત.
O B S Studio two.